દ્વારકાના બે યુવકો અયોધ્યા રામ મંદિરના દર્શન કરવા માટે સાયકલ લઈને રવાના થયા છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરી બંને યુવકો 1800 કિલોમીટરનું અંતર સાયકલ યાત્રા કરી ભગવાન શ્રીરામના દર્શન કરશે. દરમિયાન સાયકલ લઈને નીકળેલા બંને યુવકોનું Jamnagarમાં ખોડિયાર કોલોની ખાતે વિવિધ આગેવાનો દ્વારા અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને યુવકો 25થી 30 દિવસ સુધીમાં સાયકલ યાત્રા કરીને અયોધ્યા પહોંચશે. આગામી 22મી તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
તારીખ 7/1/2024થી દ્વારકાધીશના દર્શન કરી દ્વારકા નગરીથી અયોધ્યા સુધીની સાયકલ યાત્રા કરી અને જઈ રહ્યા છીએ. 1800 કિલોમીટરની અમારી સાયકલ યાત્રા છે. ભગવાન શ્રી રામ જ્યારે 500 વર્ષ પછી અયોધ્યાની અંદર બિરાજમાન થતા હોય ત્યારે આ દરેક સનાતનીઓ માટે, દરેક હિન્દુસ્તાની માટે ગર્વની પળ કહેવાય. ત્યારે ભગવાન શ્રી રામના આશીર્વાદ લેવા માટે અમે દ્વારકાથી અયોધ્યા ઉત્તર પ્રદેશ જઈ રહ્યા છીએ. જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
સ્ટેચ્યુ.